Amreli ભાજપમાં વાર પલટવારની રાજનીતિએ વેગ પકડ્યો છે. સાંસદ Naran Kachhadiya ના પ્રહાર બાદ અમરેલી Loksabha બેઠકના ભાજપના ઉમેદવાર Bharat Sutariya નો સણસણતો જવાબ આપતો પત્ર વાયરલ થયો છે. આ પત્રમાં તેમણે Naran Kachhadiya ને અગાઉ ઘણીવાર આભાર માન્યો હોય એટલે કે thank you કહ્યું હોય તેમ જણાવ્યું છે. તેમણે શું કહ્યું છે, આ આખો વિવાદ કઈ રીતે ચાલી રહ્યો છે, આવો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, Nirbhay Newsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમરેલી Loksabhaના બેઠકમાં ભાજપના ઉમેદવાર Bharat Sutariya નો એક પત્ર હાલ તો સોશિયલ મીડિયા પર ઘણો વાયરલ થઈ રહ્યો છે. આ પત્રમાં નારણભાઈ કાછડિયાને સંબોધીને લખ્યું છે કે જ્યારે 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 તમે મને ખૂબ અભિનંદન પાઠવ્યા ત્યારે ત્યારે મેં તમને thank you કહેલું, જે તમે ભૂલી ગયા લાગો છો તેમ લાગી રહ્યું છે કે આ થકી એક પત્ર થકી આપને ફરી યાદ કરાવવા માગું છું કે આપના સાથે Bharat Sutariyaએ પત્ર થકી કહ્યું છે કે બે હજાર દસમાં લાઠી તાલુકાના પંચાયતના પ્રમુખ બન્યો ત્યારે બી મેં તમને thank you કહેલું. બે હજાર ત્રેવીસમાં જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે thank you કહેલું. મારા માર્ગદર્શનમાં રહ્યા એટલી વાર તમને thank you કહ્યું છે. ભાજપના મહામંત્રી બન્યો ત્યારે પણ મેં તમને thank you કહ્યું હતું. પત્રમાં Bharat Sutariyaએ આગળ લખ્યું છે કે Loksabhaની ચૂંટણીમાં ટિકિટ નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ, જેપી નડ્ડા અને પાર્લામેન્ટરી બોર્ડે નક્કી કરતું હોય છે. આપ જે આક્ષેપ લગાવ્યો છે તેના પરથી સ્વાભાવિક છે કે સ્પષ્ટ નક્કી થાય છે કે આપ પાર્લામેન્ટરી બોર્ડનું અપમાન કરી રહ્યા છો. નારણભાઈની ટિકિટ કપાવવાનું કારણ શું છે? આ સત્યથી પરિચિત છો, જે સત્ય હકીકત છે તે લોકો સુધી પહોંચાડો તેવી આશા છે. આ સાથે જ Bharat Sutariyaમાં આ પત્રમાં લખ્યું છે કે ફરી એકવાર અને આખરી વાર thank you. આપ શું માની રહ્યા છો કે ખરેખર અમરેલી ભાજપમાં ડખો શાંત પડશે કે કેમ? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, ફોલો, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.